એની માને આ બૈરા ના લાયા તો સારું હતું. બૈરા બૈરા કરી કરીને તૂટી ગયા. આ બૈરા તો દાંત વાળે, દાંત છતાં બૈરા આ સોનના પૂર ભરવાના, વાસેડા કરવાના, આવું બધું કરવાનું. અને બૈરા ના લાયા તો સારું હતું. અરે રે, એટલે આ પણ રાતું નથી એક તો હટ. બસ હવે આટલું પાછળ રાખવું એક તો વૈદ્ય ના લાયો તો સારું હતું.
कि वो बुलाती है मगर कि वो बुलाती है मगर जाने का नहीं।
આ મારે હારે મારે હારે જેવું મને એની છોકરું ભટકારી જીનો એ ખબર જ નથી પડતી હોય. નથી કરવું કામે મારે આ પડ્યું જો બે વાજે કરવું હશે કરશે, નકા એને તો બે ચાર ગાળ્યું કાઢીશ. એ મારું ઘરે દઈને આજ તો લીટ બોલાઈ ગયો એના લીટ.
લા કોહલા શું કરેરો છે? અલા આવો માણસ થઈને તું સાણ લાખેરો છે
તાર લ્યા શું કરું? આ બૈરા એક તો ભમરાળા મળ્યા છે, બસ બેઠા બેઠા ખાવું છે, સવારમાં દસ વાગે ઉઠવું છે, સાય મારે કરવાનો, ખાવાનું મારે કરવાનું. બૈરા નકામા લાઈન મિલ્યા મિલ્યા છે.
તો તને આવું બૈરું ચાથી ભટકાણું મારા રોયા ત્યાંનું વિચારવા નતું કે પૈણાય નહીં?
એટલે અમને એમ હતું કે આનંદ આવશે, આનંદ બૈરા લાવશે તો બૈરા તો હું સાતી એમ છે બૈરાના નામનું તો ભમરાળિયું.
આમ ના હોય, ના આમ છાતી ઢેકું ના હોય.
આય આય અહીં બેસ, અહીં બેસ બેસ થોડીક વાર વિહો મોકા તડકો લાગશે ખોટો.
સારું લા તાર હવે આઈને બેહું હેડ તાર તારા કને.
અહીં આય બેસ શાંતિ.
હા શું તમે ભોડા કુટોરા ભોડો બૈરા વિશે
તાર લ્યા શું બૈરાથી કંટાળી ગયા લ્યા, કંટાળી.
એવું છે?
તાર શું
શું કંટાળ્યા પણ તમે?
અલ્યા કામ ધંધો કઈ કરવો નથી, પડ્યા પડ્યા ખાવું હું બસ.
તો તમારે શું ખતો અહીંયા પૈણવા જાવ લટર પટર લટર પટર થાતા ને પહેરીને હેડ્યા પરાય અહીંયા જાતા
અલ્યા પેણું તો પડે ને ભૂંડા, કોક વાંઢો નાખે મને.
વાંઢો કે શું ફરક પડે?
અલ્યા વાંઢો કે કોક પછી આપણે કોઈ શકન ના કરે એટલે પેણું તો પડે.
આ તો કાઢી લીધું ને હવે સકારનું.
હો કાઢી લીધું, બધું કાઢી લીધું.
મારી ગત વાંઢો રહ્યો તો કઈ ટેન્શન હતું?
ના ટેન્શન તો નતું, પણ અહીંયા કાચું છે બધું કાઢી લીધો.
તો પછી હા જો અમે ડુકો કાઢી લીધો ને.
પેણી તો ડુકો કાઢ્યો, ડુકો. હો
અમે જો પૈણતા નથી એટલે જો જેમ ફરો એમ ફરા, જેમ મજા આવે એમ જાવું અહીંયા જાય, કોઈ ટેન્શન ખરું?
હમ હમ ના ટેન્શન તો નહીં, પણ ભૂંડા આવે એ આપણે તો કામ તો કરવું પડે ને, કેમ કે આપણે ખાવા પછી પેટ ભરવા તો બધું કરવું પડે.
પણ ભોડો તમે પોડલા લાખો એ એટલા વધી આવી ગયા એટલે શું કરવું મારે કોણ તમને મારે
એ તો હવે હશે હવે કર્મની કઠણાઈ.
કરમની કઠણાઈ એવું છે એમ?
હો હોય તો
આ હું મને તમારી તમારી સાહુ માને હે ને ફહો દઈ દેવો જોઈએ
હમ જાવું છે હવે. હા હું ફોહો દેવા મારા હારે મારે ડોહે તો ચેવી શિખર ભટકાડી જીધી.
એવું એવું છે એમ?
હોવ જ.
તો તમારે રાવવું પડે હાહરિયામાં કે આવી સોડી હારે પૈણાયા છે તમને.
અલ્યા કાલ તો જઈને ડોહાને લાફડાવું બરોબર ને એટલી મને તો આ તો રીસડી છે.
હા તો ભાઈ એમ કરવું પડે. તમે પોડવા સાંડ વાસીદા કરો મને નથી ગમતો.
અલ્યા આ તો મારું હારું બૈરો કે ઘડીક કે પગ દુખે છે ને ઘડીક કે પૂંછડું દુખે છે ને ઘડીક કે પેટ દુખે છે ને ઢાંકણું ને પૂંછડું બધું બસ વેખ કરતા આવડે છે લ્યા બૈરાન તો.
આમ જોવો તો ખરી અલા લાફડવાય લાફડવાય
અરે પેપુડા બોલાઈ ગયું ને આજ તો આજ લાડ ગતું આજ લાડ બાડ બધા વેરી નાખવાના એના, જેટલા દાડા લાડ કરે એટલા દાડા ફેલ બધા વેરી નાખવાના.
લાટ ના કરાય. તમારે લગ્ન કર્યાનો કેટલો ટાઈમ થયો? મને તો
મારા લગ્ન કર્યા ને તો બારસો મહિના.
બારસો મહિના છે,
અલ્યા બારસો મહિના એટલે બાર મહિના છે કે હોવે
બાર મહિના છે. એમાં તમે કેટલા ટાઈમથી કામ કરો?
અલ્યા ચેલ્યા આઠ મહિનાથી કરું.
આઠ મહિનાથી કરો છો.
હવે બે મહિના અહીંયા સારું સારું કર્યું, હારા નવી નવી આવી એટલે.
તો એ ટાણે ચમ ના લાફડી, હવે લાફડાવાનું કોરા
ભેંડા તું ચી વાત કરે, ઈ ટાણે કામ કરતી હતી બે મહિના તો સારું સારું.
એવું છે.
હવે પછી કે મને પગ દુખે છે, કીધું સારું તો કાલ મટી જાય, કાલ કરશે. પછી બીજે દાડે કે મને પેટમાં દુખે છે, કીધું સારું કાલ મટી જાય પછી કરશે.
હા, હવે શું હવે શું નિર્ણય લીધો તમે?
ત્રીજે દાડે કે માથું દુખે છે. હવે નિર્ણય લીધો ડોહાને ડોહા ડોહાને અને ડોશી જીધો આમ ગળીએ પકડવાના.
એ તો મારો ડાબીલાજી,
એટલે આ તારું નહીં દાબુ મેલને ચેલ ફોંડા ખાલી આમ એક્ટિંગ કરું આમ.
એ ઈ એની એઠવાનું ઘરે જઈને તાર ડુહાન દઈને એ જા ને તાર જા.
ડોહાન તો આ એવો લાફડાવું એવો લાફડાવું હવે એની છોડીને કાં તો એ લઈ જાય ફરી કાં તો.
હા, તને ફાસો કોને તારા બૈરાન હે ને પકડીને છાનો માનો મેલી આવી, મારા દેવ શિખામણ દેવા વાળો તને માણસ નહીં મળે.
હા હા પણ અલ્યા મેં તો એ પ્લાન કર્યો હતો, પણ બૈરું મારવાનું ખબર પડી ગઈ છે કે શું તે ઘરની બહાર જ નથી આવતો.
હા હા, એવું
કીધું હેડ દવાખાને લઈ ગયું તોય દવાખાને નથી આપવું.
એવું છે.
હું જ તો
અલા માણસ વાત વખાણે આ બાઈક પકડે આ મેલી આવે
પણ આબુ જ નથી, બાઇકમાં સડવું જ નથી. પછી હું તો ઘરે ઘરે જ રહીશ, બીજું કોઈ નહીં, ક્યાંય આવવું જ નથી મારે.
એવું છે,
હું જ તો હે મેં તો એમ કીધું તાર ભાઈને હગાઈ કરવા આવ્યા છે તો હેડ અહીંયા આપણે દાવાના તો બોલાયા છે, મારે નથી આવું, તમે એકલા તો મને તો એમ કીધું.
એવું છે.
હોવ તો એટલે ક્યાંય બહાર નીકળવું નથી, એ સમજી ગઈ છે આ મને મિલી જશે.
તો એને કાઢવા માટે કંઈક પ્લાન તો બનાવવો પડશે.
હા તો પ્લાન બનાવવો પડશે, એ પ્લાન કોક કે તો પછી એ કોક કરીએ.
એટલે તમારે પહેલા તો મને એ કહો, તમારે કાઢી છે કે રાખવી છે?
તારે મને મોઢો કરવો છે એમ ને, તારે તો ગમે એમ કરી.
હું તો શું વાંધો ભાઈ, તારે ખાવું હોય તો ઈચ્છા તો એ પ્રમાણે શિખામણ દઉં, નકર ના દઉં. હું તો જતો રહીશ ઘરે ભાઈ. તારે
ના ભાઈ મારે રે રે છે એ બરાબર છે, આ હું મોઢો મારે નથી થાવ તો તો મોઢો છે, મને મોઢો તાર કરવો.
તો એવું છે, તો તારી ઈચ્છા તો પોટલા લાગશે.
હા
બધા
એ તો પોટલા તમે નાખશે અમારે વેલા હે ના નાખશે અહીં તો અમે આમ તો બાપરું બૈરું મારે સારું છે.
જાઓ, બધા બધા એવું છે, બરોબર. તો તારે વાંધો નથી આવું
ના મોઢું ના થયું, એક ટણું ખાવાનું કરીને આવે તને ખબર છે, એક ટણું મારે નથી રાંધવું પડતું, એક ટણું રાંધવું પડે મારે.
એવું. એ એક ટાણ તો રાધે હે અને તું મને કે શું શું ઘરનું કામ કરે?
હોય ઘરનું કામ હું તો સા બનાવું, સાના વહણ ધોઉં, સવાર પાસે બપોરે ખાવાનું બનાવું, ખાવાના વહણ ધોઉં.
હા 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 હા,
મારે તો એ બનાવે છે ઓલરેડી, મારે એ ધોવે. પછી બીજા નંબરમાં સવારે ઉઠીને બધે બોરવાનું.
તો રહી જતા લુગડા ધોઈ લખાય ને
ના ના એમ તો લુગડો ધોવાનું જ ના પાડે બાપડી, કે મત ધોઈ તો હું ધોઈશ પર, હું મોદી છું તોય ધોઈશ પર એમ કરે છે નાટક.
એવું છે.
હોવે તો ઘાઘરા બાઘરા વઢણા બોઢણા ધોવાનું ના કે એમ તો મારે લુગડે ધોઈ નાખે. આ ઢીવટો આણીએ ધોવલ કેવો ઉદો કલર છે
આમાં પોટલા દાગ છે,
ઈ તો અત્યારે ભરતો તો એટલે દાગ પડ્યા છે.
દાગ પડ્યા છે.
હોવે જ તો
અને બાદરી વાયેલા છે ખેતરમાં એવું હે.
હોવે બાદરી ભાઈ હોવે જ તો
એમાં ની મને એક રાતે ને વળાવો ને પાણી સરખી ના થઈ ક્યાં દઉં
ના એમ તો મને વિહો માલવા આવે છે વધારે નહીં, વિહો માલવા આવે ખાવાનું બની જાય ને એટલે હું ખાવા ખો ને એટલે ઘડાઈ વાળે પાણી એમ તો.
એવું. હા હા, એવું હે, બરોબર.
હોવે જ તો હા
હારું તો હું જોરો છું આમ.
હા ચેમના તો હતો
હવે આમ ફરતા અમે તો તમારી કે પેલા સાણના પોટલા લાખા તમે રાખો.
અને એ તો અમે જ નાખશે રા અમારા અમારા કરમ અમારા હારું. અને તાર પેણું છે કે નહીં?
હા, વિચાર નથી.
નહીં બીજા ઘઘણો લાવો, ઘઘણો ઘઘણો નહીં લાવો.
હમણાં હમણાં તો નથી. ના, મારે નથી લાવવું. તારી તો આ પોટલા પોટલા વેણવાનું નહીં થાય જ ના મેળાવે આપણે.
એવું ના હોય ભૂંડા, કોકની કરમ હારા હોય ને કોકની ના હારા. મારે તો ફૂટલ છે ત્યાં ઉપાડવા પડે ને તારા હારા હોય તો ના ઉપડવો પડે એમ
હા, ના, એ તો બધા એનું થાય ચેડેથી, કાંઈ કરવું નથી આપણે અત્યારે.
ના થાય ભૂંડા.
હાલ હાલ કાંઈ કરવું નથી આપણે, ફરીને મોજ કરવી છે અને પછી એ તો જોશે પૈણવાનું.
હા તો હવે પાંત્રીસ વર્ષનો તો થાવા આવ્યો, પછી ચીજ તારે બધું ડોસી લાવવાની. ડોહો છે, ડોહો છે તે ચીજ ડોસી લાવવાની.
મૂર પા મૂર પૈણવાનું મહત્વનું હે ને, પૈણે તો કઈઢા થઈને પૈણે તો ચાલે.
એવું ના હોય ના.
શું ના હોય? કઈઢા થઈને પૈણો તોય ચાલે, મૂર પૈણવાનું નામ પાડવાનું છે.
તો પછી ઓલો ડાયલોગ મારવો પડે, વર છો ઘોર દોગો અને વહુ છી વર દોગી, એવું થાય.
તમારો ડાયલોગ ઈ છે, મારો તો શું છે તને ખબર છે?
હા
ઉડે તો હા, ને કે બાવળિયામાં ઘા સીધે.
ઉડતું તીર લઈ લેવાનું એમ ને તારે તાર તો બસ બાવ એમ ગાલી દેવાનું.
હા, બાવળિયામાં જીધે જીધો. હા, ઉડે તો ઘા, ને કે બાવળિયામાં ઘા, ઉડે તો હા, બાવળિયામાં ઘા, ઈ વાળો છે આપણે.
રેડી રેડી લ્યો તાર
હા, હારો હાલો, તો તમે બેહો અને તમારે પોટલા, હા તો હા તો પોટલા નાખી દો.
બે હા ચા ભોડા, મારે કામ છે ને ત્યાં આવીને મને ખોટી કર્યો.
હાલો, મો જોરો હમણાં.
હો હા બે મોટા પરસ થઈ ગઈ.
સારો હાલો.
મોહનો આવ્યો તો જબર મજા આવી ગઈ. ગપ્પા રેડી નાખ્યા થોડા ઘણા. હવે આપણે આપણી નોકરી પર લાગી ગયો. આ સોના આટલું ભરી નાખી ગયા, બીજું શું કિલોના બે રૂપિયા છે. શંકર ભૈયા આપણે ડેરીમાં ઓર્ડર કર્યો છે ને કે સોણ ભેગું કરો, ગોબર ગોબર કે આ ગોબરનો ઢગલો અહીં આવ્યો હે. આ હા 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 કે હાલ દૂરથી સગાઈ ગઈ. બસ.